વર્લ્ડ ક્લાસ સિટી સુરત કે જ્યાં ડાયમંડ અને ટેક્સટાઇલને લઈ દુનિયાભરમાં વખાણવામાં આવી રહી છે, ત્યારે સુરત મનપાની કામગીરીને વારંવાર દેશભરમાં સૌથી સારી મહાનગરપાલિકાના એવોર્ડ પણ મળી રહ્યા છે. ત્યારે દેશનો ત્રીજો અને સ્વચ્છ ભારતમાં બીજો ક્રમ મેળવનાર સુરત મહાનગરપાલિકાની વિસ્તારમાં લોકો પ્રાથમિક સુવિધાઓથી વંચિત હોય તેવા દ્રશ્ય હાલ તો સામે આવ્યા છે.
સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં આવેલા શિવાજીનગર, ગાયત્રીનગર, પ્રિયંકાનગર અને ગાંધીનગરમાં પ્રાથમિક સુવિધાઓથી લોકો વંચિત રહેવા પામ્યા છે. શિવાજીનગરમાં આજે પણ લોકો ટેન્કરથી પાણી ભરી રહ્યા છે. ગાયત્રીનગર, પ્રિયંકાનગર અને ગાંધીનગરમાં વીસ વર્ષ બાદ પાણીની લાઈન આવતા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે, પરંતુ આ સોસાયટીમાં આજે પણ રોડ, રસ્તા અને સ્ટ્રીટ લાઇટની સુવિધાઓ અહીંયા નથી. દર વર્ષે વરસાદી પાણીનો સંગ્રહ થતાં બીમારીનું સામ્રાજ્ય ફેલાયું છે. સ્ટ્રીટ લાઇટની સુવિધા ન હોવાના કારણે આ વિસ્તારમાં સાત વાગ્યા બાદ અંધારું છવાઈ જતા લોકો જાણે વીસમી સદીમાં ફરતા હોય તેવું લાગતું હતું. પોતાના બાળકો અને દીકરીઓને ઘરની બહાર મોકલતા ડરે છે. સ્થાનિકો જણાવ્યું હતું કે અમારી સોસાયટીમાં અનેક સમસ્યાઓ છે. સ્ટ્રીટ લાઇટની સમસ્યા છે, પાણીની સમસ્યા છે, રોડ રસ્તા અને ડ્રેનેજ લાઇનની પણ સમસ્યા છે. મનપા દ્વારા શૌચાલય બનાવવામાં આવ્યા છે, પરંતુ ડ્રેનેજ લાઇન આજ સુધી બનાવવામાં આવી નથી. ડ્રેનેજ લાઇન ન બનાવવાના કારણે અમે શૌચાલયને તાળું મારીને મૂક્યું છે. આજ દિન સુધી અમારા વિસ્તારમાં પાણીની લાઇન આવી નથી. અમે અમારી સમસ્યા લઈને સ્થાનિક નગરસેવક પાસે જવા પામ્યા હતા, પરંતુ તેમના દ્વારા માત્ર આશ્વાસન આપવામાં આવ્યું છે. આજ દિન સુધી પાણીની લાઇન આવી નથી. પાણીના ટેન્કરનું પણ કંઈ જ નક્કી નથી. અમે બીજા વિસ્તારમાં પાણી ભરવા જઈએ છીએ અથવા અમે વેચાણથી પાણી લાવીએ છીએ. અમારા વિસ્તારમાં આંગણવાડીની વ્યવસ્થા પણ નથી. અમારા વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ નથી કે પછી રોડ રસ્તા નથી. સ્ટ્રીટ લાઇટ ન હોવાના કારણે રાત્રિ દરમિયાન લોકો બહાર નીકળતા ડરે છે. અહીં ચોરીની ઘટનાઓ પણ બનતી હોય છે. વરસાદી પાણી સંગ્રહ થવાના કારણે મચ્છરોનું સામ્રાજ્ય પણ ફેલાયું છે. વર્લ્ડ ક્લાસ સિટી સુરતમાં લોકો પ્રાથમિક સુવિધાઓથી વંચિત દેખાઈ રહ્યા છે, ત્યારે પાણીની લાઇન ન હોવાથી ટેન્કરનું પાણી ભરવા લોકો મજબૂર બની ગયા છે. સરકારના ઘર ઘર નળ, ઘર ઘર પાણીનું સૂત્રો અહીં નિરર્થક સાબિત થઈ રહ્યું છે. ડિંડોલી વિસ્તારમાં પાણીની લાઇન, રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટનો અભાવ જોવા મળી રહ્યો છે. તેને લઈને રહીશો દ્વારા સ્થાનિક નગરસેવક સહિતના અધિકારીઓને રજૂઆત કરી, પરંતુ આજ દિન સુધી તેની ફરિયાદ નિવારણ આવ્યું નથી. એટલે કે જાણે ગાંધીજીના ત્રણ વાંદરા બેઠા હોય તે મૂક પ્રેક્ષક બની બેઠા છે. Azhar Qureshi, G twenty news.